સાડે આઠ કિલોમીટર. તો ચાલો ભાઈ, Kedarnath સાડે આઠ કિલોમીટર. બધા લોકો સાધુ બને. ચાલો હવે આગળ જઈએ. હા, દમણ થઈ જાય. જય શ્રી કેદાર. કેમ છે? હારું ને?
માં રોકાણા છે, આપણે બહુ ખાસ ફ્રેન્ડ છે લોંગ ટાઈમથી, અને આપણે રાજભાઈ આવ્યા છે. અને મને તો એટલો પ્રાઉડ ફીલ થાય છે ને હકીકતે કે અમે ગુજરાતી થઈને અને બગલમાં પાછા એ પણ ગુજરાતના ગીર સોમનાથના ભાઈ.
હેલો યુટ્યુબ ફેમિલી, પડી ગયું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને બધા ભાઈઓને હર હર મહાદેવને. અત્યારે ભાઈ છ વાગી ગયા છે. તો ચાલો મિત્રો, આપણી યાત્રા સ્ટાર્ટ કરી દઈએ. પેલા આને હરખું ઊભી. બાકી ચાલો આપણી યાત્રા સ્ટાર્ટ કરી દઈએ. રોડ તો બાજુમાં જ છે. આ રીતનું મંદિર હતું. બાકી જો તો તમારો ભાઈ યાર, યાત્રા સમાપ્ત થવાની છે. પાછું પડી. યાત્રા સમાપ્ત થવાની છે. તમારા ભાઈએ શેણા લીધા. તો ચાલો મિત્રો, થોડાક શેણા ખાઈ ને આગળ વધીએ. યાત્રા પૂરી થઈ ગઈ ને શેણા લીધા. વાહ વાહ વાહ. ના, Kedarnath ખાવા માટે લીધા. પ્રયાગ તેરા કિલોમીટર ને ગૌરીકુંડ ઓગણીસ ને Kedarnath પાંત્રીસ કિલોમીટર. તો Kedarnath પાંત્રીસ કિલોમીટર રહ્યું છે. બાકી આપણે પૂગી ગયા છે સોનપ્રયાગ. તો ભાઈ આ છે સોનપ્રયાગનું પાર્કિંગ ભાઈ સાહેબ. બાકી ચાલો હવે આપણે અહીંથી Kedarnath રહ્યું છે, પચીસ કિલોમીટર રહ્યું છે. તો તો આપણે તો વહેલા પૂગી જશું Kedarnath. તો આપણે કેદારનાથની ટ્રેકિંગ આપણે સાંજે સ્ટાર્ટ કરી દઈશું, કેમ કે બપોરના તો આપણે લગભગ ગૌરીકુંડ પૂગી જશું. તો ફાઇનલી મિત્રો, અહીંથી આપણે કેદારનાથની યાત્રા સ્ટાર્ટ થાય છે. તો અહીંથી ભાઈ ચાલુ થઈ ગયું છે. તો ચાલો મિત્રો, હવે આપણે આગળ જશું. બાકી જો Kedarnath ધામ. હે નહીં નહીં, મેરે કુછ નહીં. પછી શોર્ટકટ નહીં આવે. અહીંથી ભાઈ ઘોડા નીકળે છે એટલે શોર્ટકટ લીધો. ચાલો જો ઘોડા આવે છે સામે, જોઈ શકો. બાકી હર હર મહાદેવ. આદેશ એ તો હમારે ઇલાકા હે. ઓ ઓ હા ભાઈ ઘોડા યાર, ये ये હે અજબ ઘોડા છે યાર. અહીંયા ઉભે છે ના, હા પાસે બેઠે ઘૂઘરા છે બાબા. જો હા, આમાં આલુ જ નથી, ખાલી લોટલી બનાવીને આપી દીધી છે. બાકી ચાલો મિત્રો, પરાઠા ખાઈ લઈએ ને પછી આપણે આગળ જઈશું. અહીંથી હવે રહ્યું છે પચીસ કિલોમીટર રહ્યું છે, એટલે આપણે આરામથી પૂગી જઈશું Kedarnath. બાકી છે આપણે થોડીક વારમાં. બાકી ભાઈ ફૂલ ગાડીનું ટ્રાફિક હો ભાઈ, એટલે ગાડીનું ટ્રાફિક ને વાત.
આ લોકોની જ ગાડી હાલે, બીજી ન હાલે. ગયા છે ગૌરીકુંડ પૂગી ગયા છે. બાકી ભાઈ ટ્રાફિક એટલે બહુ ટ્રાફિક છે હો. તો ચાલો મિત્રો, ફટાફટ બાકી આ રીતની ભાઈ ટ્રાફિક. તો અત્યારે કુંડે જાય કે જય. તો ચાલો મિત્રો, ગૌરીકુંડ તો પૂગી ગયા છે. હવે અહીંથી ટ્રેક ચાલુ થશે સત્તર કિલોમીટર સુધીની. બાકી ચાલો ગૌરીકુંડમાં સ્નાન કરી લેશું. એ ગૌરીકુંડ જવાનો રસ્તો છે, બાકી નદી બાજુમાં છે ભાઈ. તો ચાલો ગૌરીકુંડ જઈએ આપણે, સ્નાન નાય બાય ને પછી નિરાતે આપણે નીકળીએ. અત્યારે અગિયાર વાગી ગયા છે ને તમારો ભાઈ ગૌરીકુંડ પૂગી ગયો છે. બાકી આપણે સાંજે પૂગી જઈશું Kedarnath. બાકી ચલો, આ શું છે? આ કંઈક છે, ગાડા જેવું છે કંઈક. બાકી કેટલા બધી છે ભાઈ, હદ બારા છે જો, બહુ છે. બાકી ચાલો આગળ જઈએ. તો ફાઇનલી આવી ગયું છે ગૌરીકુંડ છે. તો ચાલો મિત્રો, સ્નાન કરી લઈએ અહીં ને પછી આપણી યાત્રા ચાલુ કરશું. જો આપણે Kedarnath ટ્રેક કરવાનું છે, સ્ટાર્ટ કરી દીધી. આપણે નાહી નાખે છે, નાહી ધોઈ નાખે છે. હવે પાંચ દિવસથી નાવાનું નામ જ નથી લેવાનું, કેમ કે આપણે Kedarnath પાંચ દિવસ રોકાવાનું છે એની કારણે. બાકી ચાલો જઈએ ઉપર, હવે ચડવાનું છે. ભાઈ સાહેબ ટ્રાફિક એક નંબર ટ્રાફિક છે. બાકી ચાલો ભાઈ, મહાદેવનું નામ લેતા લેતા ચાલીએ. ને તમને દેખાડ્યું હતું કે આ એટલું બધું શું વસ્તુ છે ભાઈ. એમાં એક ભાઈને બેહાડીને જાય ચાર જણા, પછી ખબર પડી ચાલુ થઈ જાય છે. તો તમે ઘોડામાં પણ બેઠી શકો છો. બાકી જો જઈએ હવે આગળ. બાકી ભાઈ ભાઈ ટ્રાફિક એટલે બહુ ટ્રાફિક છે ભાઈ. તો અહીંથી સત્તર કિલોમીટર ચાલવાનું છે, Kedarnath આવી જશે. ને ભાઈ મોસમ પણ બગડી ગયું છે, મોસમનું તો એ નક્કી જ ન હોય. રોલ ખાઈને બિસ્કુટ લીધા છે પાર્સલ, તો વીસ રૂપિયાના બિસ્કુટ છે, એક વીસ રૂપિયાનું છે. એટલે આગળ જઈએ ને એમ ભીડ ભાવ વધતો જાય. આપણે ગિરનારમાં કેમ આગળ ગિરનાર ચડીએ એટલે ભાવ વધતો જાય, એ રીતનું અહીંયા પણ છે એવું. તો ચાલો પેલા રોલ ખાય ને પછી નિરાંતથી નીકળી જાય. વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. જો હા સર, ટ્રાફિક વધારે ભાઈ, ઘોડાવાળા ખોટી કરી દે.
વરસાદ ચાલુ થઈ ગયો છે, અડધું પૂરું કર્યું છે કેદારનાથનો રસ્તો. બાકી તો રસ્તા ભાઈ ઉપર દેખાય ને તો ના છે જવાનું છે. બાકી તો આ છે ભાઈ ઘોડાનું છે, પેચલનાથી ઘોડા ચાલે છે. જો તો તો કેમ ચાલે હે, લાઈન ટુ લાઈન. ભાઈ ભાઈ ઉપર જવાનું ઉપર ભાઈ છે ને ઘોડા કવળ આવી જાય, હવે જાવું નથી આવી જાય. બાકી ચાલો રસ્તા ઉપર જઈએ. આપણા ગુજરાતથી છે કોડીનાર ને તો ધોરાજી ઉપલેટા, તો ગુજરાતથી જ ધોરાજી ઉપલેટા છે.
ધોરાજી ઉપલેટા.
કે ચાલો મિત્રો ચા પી લઈએ. બાકી તો રસ્તા આપણે જેટલું ચડે ત્યાર વરસાદ ચાલુ થઈ ગયો છે. આપણે જેટલું ચડે જ ને એના જેટલું પાછું ચડવાનું છે. ત્રણ ચાર કલાક લાગશે ને?
ચાર કલાક.
ચાર કલાક ચાર કલાક લાગશે. બાકી તો ચાલો ભાઈ કોપીરાઇટ લાગી જશે, ગીત વાગે છે. વરસાદ ચાલુ થઈ ગયો છે તો તમારો ભાઈ જાદુ બની ગયો છે. ઓકે ભાઈ, હા ધમણ થઈ જાય, ધજાવી કાઢવી બેઠી, કેમ કે બેગ ન પલળે એની હિસાબે ઉપર જવાનું છે. હા ઉપર દેખાય ને પર્વત, ના જવાનું છે. બાકી બધા લોકો જાદુ બની. ચાલો હવે આગળ જઈએ. હા દમણ થઈ જાય. ચાલો ટ્રાફિક નહીં હોય, વરસાદ થાય ને એટલે ટ્રાફિક ઓછી દેખાય, કેમ કે વધારે ટ્રાફિક આ સાઈડ જ હોય એની હિસાબે. બાકી ચાલો ફટાફટ ચાલીએ. હા જાદુ જાદુ. વરસાદ જો, હાય હાય, આ નક્કી જ ન ક્યારે વરસાદ આવે આગળ. તો મિત્રો કેદારનાથ રહ્યું છે સાડા આઠ કિલોમીટર. તો ચાલો ભાઈ કેદારનાથ સાડા આઠ કિલોમીટર. હવે ઘોડાનો સમય આવી ગયો. ઘોડા હવે બહુ વટી ગયા, કેમ કે હું બીજા રસ્તે થયો છું ના, સ્પેશિયલ ચાલીને જવાવાળાનો રસ્તો હતો. હવે ઘોડાને ચાલુ થઈ ગયું. જો આ રીતની સિસ્ટમ. વરસાદ પણ બહુ આવી ગયા કેદારનાથ, પણ તમારા ભાઈની હાલત બહુ ખરાબ થઈ ગઈ છે, કેમ કે બૂટ પણ હા પલળી ગયા છે અને પાણી પણ ઠંડુ છે. ભાઈ ભાઈ તો ચાલો આપણે આજે કુનિયારે તમને મુલાકાત કરાવું, તમને દેખાડી દઉં. બાકી ચાલો ભાઈ છે ગૌરવભાઈ છે, જો આપણે ગીર સોમનાથથી કરે છે ઓલ ઇન્ડિયા ટ્રેવલ લિફ્ટ લઈને. તો ચાલો આપણે એ લોકો તમને પણ મળવા. હા હાલત ખરાબ થઈ ગઈ છે.
ગૌરવભાઈ,
જય શ્રી કેદાર ભાઈ, જય શ્રી કેદાર.
જય શ્રી કેદાર.
એક સેકન્ડ, એક સેકન્ડ.
કેમ છે? હારું ને? હા
હા, મળી લઉં ભાઈ મારા ભાઈને. લગભગ નવ મહિનાની યાત્રા પૂરી કરીને આવે છે.
હા, પેલા તો મેરે કો આ સાઈડમાં રાખવું પડ્યા.
કેમ છો? જય શ્રી. હાલો, હું તમને પેલું બધું સામાન રખાઈ દઉં, તમે આવી જાઓ.
મજામાં.
હાલો ભાઈ, ઇનકો ના પેલા મેં अपने
આપણે ટેન્ટમાં આવી ગયા છે, તો આપણે ગૌરવભાઈ ચા બનાવે છે. હર હર મહાદેવ ગૌરવભાઈ.
મહાદેવ મહાદેવ ભાઈ. ભાઈ, અમારા રિંકુભાઈ, અમારા રિંકુભાઈના ટેન્ટમાં રોકાણા છે.
તો ભાઈ આપણે ચા પીવડાવે છે.
આપણે બહુ ખાસ ફ્રેન્ડ છે લોંગ ટાઈમથી, અને આપણે રાજભાઈ આવ્યા છે. અને મને તો એટલો પ્રાઉડ ફીલ થાય છે ને હકીકતે કે અમે ગુજરાતી થઈને અને બગલમાં પાછા એ પણ ગુજરાતના ગીર સોમનાથના ભાઈ, કે અમારા રાજભાઈએ છે ને બારા જ્યોતિર્લિંગ ચાર ધામ હમણાં પૂરું થઈ જાય, એક જ્યોતિર્લિંગ જ રહ્યું છે ને હાલીને કર્યું છે ભાઈ. તો એટલું પ્રાઉડ ફીલ થાય છે ને યાર કે એનો વર્ડ્સ નથી મારી પાસે. હકીકતે રિયાલિટી હરેક આવું વસ્તુ કરી ન હોય કે જેમ કે હું હિચહાઇકિંગ કરીને કરું બરાબર, તો મારા માટે હિચહાઇકિંગ જ બેસ્ટ છે. હું હાલીને વિચારું ને તો મારા આંતરડા બધા બહાર આવી જાય, મજાક નથી કરતો. બાકી ભાઈ રાજભાઈ જે કર્યું છે ને અમારે વર્ડ્સ નથી મારી પાસે. ભાઈ કંઈ નહીં ભાઈ, અમારે અહીંયા આવ્યા છે, અમારાથી જેટલી સેવા થાય ને એટલી કરીશ, કેમ કે ઓલરેડી મારો ફ્રેન્ડ સર્કલ બહુ મોટું છે કેદારનાથમાં, અને તમને ખબર જ છે, જો મારા વીડિયો જોતા હોય તો તમને બધાને ખબર જ હશે કે અમારા કેવા દોસ્તારો છે અહીંયા, ને જેટલી સેવા થાય ને એટલી રાજભાઈને અમે કરીશું.
Thank you. બાકી ચાલો ભાઈ, ગૌરવભાઈ આપણા માટે ચા બનાવે છે, તો ચાલો મિત્રો ચા પીએ. ને ભાઈ એટલું ભાઈ હાલત ખરાબ થઈ ગઈ હતી આપણી, બહુ હાલત ખરાબ થઈ ગઈ હતી, કેમ કે વરસાદ આવી ગયો છે ને એની હિસાબે. બાકી આ બધું શું છે? ઓ ચા ની લીધી.
હા, ચા બને છે એટલે.
કેમ કે આ બધું આ બરફ જેવું ક્યાંથી આવ્યું?
અને આ ભાઈને છે ને અમારે કમસે કમ પંદરક દિવસ રોકાવાનો વિચાર છે કે અહીંયા હું રોકું, પણ ભાઈ તો પાંચસો દિવસનો જ કહે છે, પણ વધારે રોકશું.
આપણે તો વધારે કેમ કે નો રોકાઈ શકીએ, કેમ કે ભાઈ આપણે પાછું ઘરે પણ જવાનું છે.
નહીં નહીં, રોકવાના છે, છેલ્લી જ્યોતિર્લિંગ છે ને.
જા લગન એવું થશે કે ભાઈ હવે ઘરે જવું તો આપણે વયા જશે. બાકી તો ચાલો ભાઈ ચા પી લઈએ આપે.
ભાઈને ચા બનાવીને પીવડાવું, જો કે કોઈ દી મેં બનાવી નથી, ભાઈને સ્પેશિયલ મારા હાથની બનાવીને પીવડાવવાની છે. હું બધું દૂધને ગોતું છું યાર, કાંઈ મળતું હે કેમ ચાર્જ નથી થતો યાર?
તો ફાઇનલી લાઇટ વહી ગઈ છે એટલે ચાર્જ નથી થતું.
<laughs> યાર હું ક્યાં નો કે ચાર્જ કેમ નથી થતો? લાઈટ વહી ગઈ છે.
તમને આ લેફ્ટ આ લેફ્ટ નો ખબર પડે કે લેફ્ટ નથી હાલતો.
આપણે બેનો ખજાનો તો અહીંયા.
બાકી ચાલો મિત્રો, હવે વિડીયોને એન્ડ કરું છું. બાકી તમને વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરો નહીં ભૂલતા. બાકી બધા ભાઈને હર હર મહાદેવ, બાય બાય.
અરે આપ કરી દો, આમ है ના.